નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે શેખ હસીનાની વાત કરવાના છીએ. શેખ હસીના ભારતને માથે પડશે કે અન્ય કોઈ દેશ એમને રાજ્યાશ્રય આપશે એની આપણે ચર્ચા કરવાના છીએ. આમ તો શેખ હસીના હજુ ગઈકાલ સુધી ભારત સાથે સારા સંબંધો ધરાવનાર, ચીન ભણી ઢળનાર એવા બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ હતા, વડાપ્રધાન હતા. પણ છેલ્લા એક મહિનાથી ત્યાં જે આંદોલન ચાલી રહ્યા હતા અને આંદોલન અનામત વિરોધમાં ચાલી રહ્યા હતા, આંદોલન વિદ્યાર્થીઓનું ચાલી રહ્યું હતું અને એ એ અનામતની કેવી પ્રથાની બાબત હતી એની આપણે ચર્ચા કરીશું. પરંતુ આજે સંસદના, ભારતીય સંસદના બંને ગૃહોમાં આપણા વિદેશ મંત્રી જયશંકરે આ બાંગ્લાદેશના ઘટનાક્રમ વિશે અને શેખ હસીના ભારત આવી ગયા છે અને એમને સુરક્ષિત સ્થળે, અજ્ઞાત સ્થળે એમને સુરક્ષા સાથે રાખવામાં આવ્યા છે એની વાત કરી. એમણે બાંગ્લાદેશની પરિસ્થિતિ વિશે ચિંતા પણ વ્યક્ત કરી અને લોકસભામાં અને રાજ્યસભામાં એમણે નિવેદન કર્યું. એ પહેલા સર્વપક્ષી બેઠક યોજવામાં આવી. માનનીય વડાપ્રધાન તો આવી બેઠકોમાં હાજરી આપતા નથી, બહુ જ વ્યસ્ત હશે, ક્યાં કયા ઉપક્રમોમાં વ્યસ્ત હશે ખબર નથી. પરંતુ જ્યારે હજુ ગયા મહિને જ શેખ હસીના ભારત આવ્યા હતા ત્યારે એમને લડી લડીને હસી હસીને એમની સાથે મળતા હતા, પણ આજે એ લગભગ આજે સગળો ઘટનાક્રમ બન્યો એમાં લગભગ અલોપ હતા. અજ્ઞાતવાસમાં કદાચ માનનીય વડાપ્રધાન હશે, એમને રહેવાનો અધિકાર છે. વિપક્ષો સાથેની બેઠકમાં આમ આદમી પાર્ટી, જેના અગિયાર સભ્યો સાંસદો છે અને જે રાષ્ટ્રીય પક્ષ છે, એને એ બેઠક માટે નિમંત્રણ નથી મળ્યું એવું એના રાજ્યસભાના સાંસદ અને છ મહિના સુધી જેમને જેલમાં નાખવામાં આવ્યા હતા, તિહાડ જેલમાં હતા અને પછી સુપ્રીમ કોર્ટે એમને મુક્ત કર્યા, એ સંજય સિંહ, એમણે આ નિવેદન કર્યું.
આમ આદમી પ્રત્યેનો, આમ આદમી પાર્ટી પ્રત્યેનો જે ખાર રાખી રહી છે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર, એ સમજાતું નથી. જ્યારે સર્વપક્ષી બેઠક બોલાવવામાં આવે ત્યારે એમાં વિપક્ષના નેતા બંને ગૃહના, ઉપલા ગૃહમાં એટલે કે રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ અને વિપક્ષના નેતા, લોકસભામાં રાહુલ ગાંધી વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને બાકીના તમામ પક્ષોના નેતાઓ વિપક્ષની એ સર્વપક્ષી બેઠકમાં હાજર રહ્યા અને એ વખતે એમનું બ્રીફિંગ કરવામાં આવ્યું. અને રાહુલ ગાંધીનો એક સવાલ હતો, જે સવાલનો જવાબ હજુ અનુત્તર છે. અને જરૂરી નથી કે વિદેશી બાબતો, વિદેશી સંબંધોને લગતી બાબતોમાં સરકાર એ બધું પ્રગટપણે કહી દે, પણ ઇન કોન્ફિડન્સ, ઇન કેમેરા કેટલીક બાબતોમાં ઓપોઝિશનને વિશ્વાસમાં લેવાની જરૂર હોય છે. એ તો તમને ખ્યાલ હશે કે ઓગણીસો ને બાસઠમાં જ્યારે ચીને ભારત પર આક્રમણ કર્યું ત્યારે પણ લોકસભા અને રાજ્યસભાની અંદર વિપક્ષના નેતાઓએ પ્રાઇમ મિનિસ્ટર નહેરુ પર તડી પાડી હતી અને નહેરુએ શાંતિથી બંને ગૃહોમાં બેસીને સાંભળ્યા હતા એમને, અને પછી એમને પોતાના કાર્યાલયમાં બોલાવીને જે ગુપ્ત ફાઇલો હતી એ ફાઇલો પણ વિપક્ષના નેતાઓની સામે ખુલ્લી મૂકી હતી કે આ પરિસ્થિતિ છે. પણ નરેન્દ્ર મોદી અને પંડિત જવાહરલાલ નહેરુ એની વચ્ચે અંતર છે. નરેન્દ્ર મોદી અને અટલ બિહારી વાજપેયીની વચ્ચે પણ ઘણું અંતર છે. વાજપેયી વિપક્ષને રાજકીય શત્રુ નહોતા માનતા, પણ નરેન્દ્ર મોદી માટે વિપક્ષ એ શત્રુ છે એવું એમના દસ વર્ષના શાસનમાં આપણે જોયું છે. પણ આજે જયશંકરે બંને ગૃહમાં નિવેદન કર્યું અને કયા સંજોગોમાં શેખ હસીનાએ ભારત આવવા માટે વિનંતી કરી અને ત્યાંની ઓથોરિટીઝે પણ ભારત પ્રવેશ માટેની એમને મંજૂરી આપવા માટે ભારત સરકારને વિનંતી કરી અને એ ત્યાંના એરફોર્સના વિમાન મારફત આવ્યા અને વિમાન પાછું પણ ગયું. હવે અપેક્ષા એવી હતી કે શેખ હસીનાને લંડનમાં, બ્રિટનમાં રાજ્યાશ્રય મળે. પણ બ્રિટન પોતે ભડકે બળી રહ્યું છે, રમખાણો ગ્રસ્ત છે. ત્યાં હમણાં જ લેબર પાર્ટી સત્તામાં આવી છે, એટલે પણ કેટલાક રાજકીય ઉત્પાત મચી રહ્યા છે. અને ત્યાંના જે રમખાણો છે એમાં પણ મુસ્લિમ અંતિમવાદીઓ એમની ભૂમિકા છે એવું પણ માનવામાં આવે છે. આવા સંજોગોમાં શેખ હસીનાના પુત્ર ત્યાં આગળ બિઝનેસમેન હોવા છતાં એમને, એમના માતુશ્રીને ત્યાં રાજ્યાશ્રય આપવામાં આવે તો કદાચ વધુ ભડકા થઈ શકે અને બીજો કોઈ દેશ એમને રાજ્યાશ્રય આપશે કે કેમ એ પણ પ્રશ્ન છે. કારણ કે રાહુલ ગાંધીનો જે સવાલ હતો એ સવાલની પાછળ એમની અપેક્ષા એ હતી જાણવાની કે આની પાછળ ચીન જવાબદાર છે કે કેમ, કારણ કે મ્યાનમારમાં સત્તા પલટો કર્યો, સુકીની સરકારને છે ડૂલ કરી અને ત્યાં મિલિટરી જુન્ટા એટલે કે લશ્કરી શાસન આવ્યું, તો એની પાછળ ચીન હતું. અને એ જ રીતે બાંગ્લાદેશમાં પણ ચીનની ભૂમિકા હોવાનું કોઈ નકારી શકે નહીં, પરંતુ માન્ય વડાપ્રધાન કે આપણી સરકાર એ ચીનનું નામ નથી લેતા એ રીતે કે ચીન નારાજ થઈ જાય તો. ચીન આપણી સરહદોમાં ઘૂસી આવ્યું છે, ચીન આપણું દુશ્મન ગણાય છે અને છતાં આપણો વેપાર છે ને ફાટ ફાટ વધી રહ્યો છે, આપણી આયાત ફાટ ફાટ વધી રહી છે, એ હકીકત છે. અને એ હકીકત એ જે પેલા અંધભક્તો છે એ કદાચ સ્વીકારે કે ન સ્વીકારે, ભારત સરકારના આંકડાઓ છે ને એ બહુ બોલી રહ્યા છે. પણ આજે દિલ્હીની આ ઘટનાની વાત આપણે કરી, પણ ઢાકાના અખબારો અમે વાંચી રહ્યા હતા, ડેલી સ્ટાર અને ઢાકા ટ્રિબ્યુન, એમાં જે બહુ મહત્વના સમાચારો અમે જોયા એ કે ત્યાંના રાષ્ટ્રપતિ શાહબુદ્દીન એમણે સંસદને બરખાસ્ત કરી દીધી છે. એમણે વિપક્ષના નેતાઓ, વિદ્યાર્થી નેતાઓ, લશ્કરી વડાઓ એમને તેડાવીને એમની સાથે બેઠક યોજીને અને ખાસ કરીને લશ્કરી જે વડાઓ છે એમાં લશ્કરના વડા જનરલ વક્કાર ઉઝ ઝમાન એમને એ સૂત્રધાર છે અને એ ઇન્ટ્રીમ સરકાર પણ વચગાળાની સરકાર રચશે. એ દરમિયાન નોબેલ પ્રાઇઝ વિનર એ ડોક્ટર મોહમ્મદ યુનુસ એ એમના એમની સરકારના સલાહકાર બનશે એવું એમણે સ્વીકાર્યું છે, કારણ કે વિદ્યાર્થી આંદોલનકર્તાઓએ એ વિનંતી કરી હતી, વારંવાર આગ્રહ કર્યો હતો કે આ નોબેલ પ્રાઇઝ વિનર એ નવી સરકાર જે બને, વચગાળાની સરકાર બને, એને એના એડવાઇઝર બને. અમેરિકાએ પણ પોતાનો પ્રતિભાવ આપ્યો છે અને એ પ્રતિભાવ એમણે એવી રીતે એને ચિંતા વ્યક્ત કરી છે કે પહેલા તો છે ને ત્યાં હિંસાચાર બંધ થાય. ભારત પણ એવું ઈચ્છે છે કે ત્યાં હિંસાચાર બંધ થાય અને ભારતના રાજ્યોની અંદર બાંગ્લાદેશી એ ઘૂસી ન આવે એને માટેની પણ માનનીય ગૃહમંત્રી અમિત શાહે બધાને સૂચના આપી છે. પણ તમને ખ્યાલ હશે કે આ બધો ઘટનાક્રમ જે ચાલી રહ્યો હતો અને જે ઘટનાક્રમ આકાર લઈ રહ્યો હતો એનો સૌથી પહેલા અણસાર જો કોઈને આવ્યો હોય તો એ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને આવ્યો હતો. અને મમતા બેનર્જીએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે યુનાઇટેડ નેશન્સના જે નિર્દેશો છે એ પ્રમાણે બાંગ્લાદેશથી જો ત્યાંથી હિજરત કરીને માનવીય ધોરણે એ લોકો છે ને જો અહીંયા મદદ માગશે અને આવશે તો અમે માનવતાને ધોરણે એમને યોગ્ય તે રક્ષણ આપીશું અથવા તો એમની એમની જે જરૂરિયાતો છે એ પૂરી, માનવીય જરૂરિયાતો પૂરી કરીશું. ભારત સરકાર એની સાથે સંમત છે કે કેમ એ જુદો પ્રશ્ન છે, પણ હવે બધા જ મુખ્યમંત્રીઓ, મમતા બેનર્જી સહિત બધા જ મુખ્યમંત્રીઓએ નિવેદન કર્યું છે કે કેન્દ્ર સરકાર જે કહેશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અને વિપક્ષની બેઠકમાં પણ જયશંકર વિદેશ મંત્રી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી જેપી નડ્ડા એ ઉપસ્થિત હતા અને એમણે બધાને કહ્યું કે આ સંદર્ભમાં દેશ એક રહે અને બધાનો સહકાર મળી રહે. અને જયશંકરે ગૃહમાં પણ ગૃહનો સર્વાનુમત સહકાર મળે એવી અપેક્ષા વ્યક્ત કરી હતી અને એ સ્વાભાવિક પણ છે, કારણ કે વિદેશી બાબત હોય, અમે હંમેશા કહીએ છીએ કે વિદેશી બાબતમાં ભારતમાં મતભેદ ન હોઈ શકે અને લશ્કરી બાબતોમાં પણ ન હોઈ શકે અને આ બંને બાબતોમાં રાજકારણ તો ન ખેલાવવું જોઈએ. એટલે પછી એ કોંગ્રેસના નેતા બહાર જઈને ભારતીય જનતા પાર્ટીની સરકારની ટીકા કરે કે નરેન્દ્ર મોદી કોંગ્રેસની ટીકા કરે બહાર જઈને પ્રાઇમ મિનિસ્ટર, એ પણ યોગ્ય નથી એવું આપણે કહેતા રહ્યા છીએ.
આ ઉપરાંત ખાલેદા ઝિયા, જેમને બે હજાર અઢારથી જેલમાં નાખી રાખ્યા હતા બેનશ્રી શેખ હસીનાએ, જેમણે ભાગી જવું પડ્યું, પોતાનો દેશ છોડવો પડ્યો, એ અવામી લીગના પ્રમુખ થયેલા. તમને ખ્યાલ હશે, ઓગણીસો ને એક્યાસીમાં એ પાછા પોતાને દેશ ગયા ત્યારે દિલ્હીથી પાછા એ ગયા. અને આપણે ગઈકાલે જે કંઈ વાત કરી હતી એના સંદર્ભમાં મેં કદાચ એક ક્ષતિ મારી રહી હોય તો એક્યાસીમાં એ પ્રાઇમ મિનિસ્ટર નહીં પણ અવામી લીગ જે પાર્ટી શેખ મુજીબુર રહેમાનની, એના અધ્યક્ષ બન્યા હતા એ. અને પછી છન્નુંમાં એ પ્રાઇમ મિનિસ્ટર બન્યા અને ફરીને બે હજાર નવમાં પણ, એટલે બે હજાર આઠ નવની જે ચૂંટણી થઈ એની અંદર એ પ્રાઇમ મિનિસ્ટર બન્યા. ત્યારથી અત્યાર સુધી એ ચૂંટણીઓ રીગ કરીને, ચૂંટણીઓમાં ગેરરીતિઓ કરીને, ચૂંટણી પંચને કયાગરું બનાવીને, બેફામ રીતે વર્તીને એમણે છે ને તાનાશાહની જેમ ત્યાં આગળ શાસન કર્યું. અને વિપક્ષમાં ખાલેદા ઝિયા જે અગાઉ પ્રાઇમ મિનિસ્ટર રહી ચૂક્યા છે અને જે બીએનપીના અધ્યક્ષ છે, એ એમને જેલમાં નાખી રાખવા અથવા તો એમના સાથીઓને જેલમાં નાખી રાખવા, વિપક્ષોને જેલમાં રાખી રાખી રાખવા અને જે લોકો એમને અનુકૂળ હોય એવા વિપક્ષોને વિપક્ષ તરીકે માન્યતા આપવી, તે શેખ હસીનાએ જે કુકર્મો કર્યા એનું ફળ એમણે આજે ભોગવવું પડ્યું છે. અને તમને ખ્યાલ હશે કે લજ્જા કરીને બહુ જ જાણીતી નોવેલ, જે બેસ્ટ સેલર નોવેલ દુનિયાભરની ભાષાઓમાં થઈ, ગુજરાતી સહિત હિન્દી સહિત, એ લજ્જાના લેખિકા અને બહુ જ જાણીતા એવા એ વખતે સ્ટુડન્ટ લીડર પણ રહ્યા એ તસ્લીમા નસરીન, એમણે આજે છે ને બહુ સ્પષ્ટપણે જે નિવેદન કર્યું છે એ નિવેદનમાં એમણે ટૂંકમાં કહીએ તો એમણે કહ્યું છે કે શેખ હસીનાને એના કરતૂતોનું ફળ મળી રહ્યું છે. એ કહે છે કે મેં અપની માં કો મૃત્યુસૈયા પર જબ मिलने के लिए वहां गई तो हसीना ने मुझे देश से फिर से निकाल दिया। हसीना ने इस्लामी कट्टरवादियों को खुश करने के लिए निन्यानवे में मुझे मेरे देश से बाहर निकाल दिया। जब मैं अपनी मां को उनकी मृत्युशैया पर देखने के लिए बांग्लादेश में दाखिल हुई थी और मुझे फिर कभी देश में प्रवेश नहीं करने दिया। એ કલકત્તામાં તસ્લીમા નસરીન રહેતા રહેતા છે, એટલે રહેતા હતા, રહી રહ્યા છે અને એ બાંગ્લાદેશી લેખિકા અને એક્ટિવિસ્ટ છે. એટલે એમણે આ પ્રકારે આજે તો બહુ લાંબી એમણે પોસ્ટ કરી છે, એટલે એના સંદર્ભમાં એ કહે છે કે તસ્લીમા નસરીનને એટલે શેખ હસીનાને એના કર્મોનું ફળ જ મળી રહ્યું છે. અને મેં કહ્યું એમ કે જે ખાલિદા જિયાને એમણે જેલમાં નાખી રાખ્યા હતા, ક્યારેક છે હોસ્પિટલમાં હતા, છેલ્લે છેલ્લે હોસ્પિટલમાં હતા એ વખત, એટલે ખાલિદા જિયાને પણ ખાલેદા ઝિયાને પણ રાષ્ટ્રપતિએ છોડી મૂકવાનો આદેશ આપ્યો છે. અને જુલાઈથી માંડીને જે આંદોલન ચાલતું રહ્યું એ આંદોલનમાં જે જે લોકોની સામે કેસ થયા હતા એમને પણ છોડી મૂકવાના આદેશો ઇસ્યુ થઈ ગયા છે. અને આજે અમે ડેલી સ્ટારની અંદર, ઢાકાના ડેલી સ્ટારની અંદર એક એક લેખ પણ વાંચ્યો, જેનું શીર્ષક ઘણું બધું કહી જાય છે કે બાંગ્લાદેશ માટે સોનાનો સૂરજ ઉગ્યો છે અથવા તો સોનેરી સવાર પડી છે, એમ એનું ટાઇટલ કહે છે. એટલે મેં કહ્યું એમ કે અમેરિકાએ ત્યાં પહેલા તો હિંસા અટકે એવી અપેક્ષા કરી છે અને સાથે સાથે ત્યાં લોકશાહી સરકાર રચાય એવી પણ અપેક્ષા કરી છે. આપણે જે વાત કરતા હતા એ મેં કહ્યું કે ત્યાંના અનામત વિરોધી આખું જે ચાલી રહ્યો માહોલ, વિદ્યાર્થી આંદોલન અને એ બધું, એને જેનો ટેકો હતો એ બીએનપી અને બીજા જે એક્સ્ટ્રીમિસ્ટ મુસ્લિમ જે સંગઠનો છે એનો ટેકો રહ્યો. અને એમાં ખાસ કરીને જે સ્વાતંત્ર્ય સૈનિકો એમના વંશજોને માટે જે અનામત હતી એ અનામતને દૂર કરવા માટે આંદોલન બહુ લાંબો સમય ચાલ્યું, એટલે કે લગભગ એકાદ મહિનાથી ત્રણસો જેટલા લોકો એમાં માર્યા ગયા. છેલ્લે છેલ્લે નેવુંથી ત્રણસોનો આંકડો ચાલે છે. પણ એમાં સ્થિતિ એવી હતી બાંગ્લાદેશમાં કે ચુમ્માળીસ ટકા એ અનરિઝર્વ કેટેગરીના આવે, ત્રીસ ટકા સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારો. સ્વાતંત્ર્ય સેનાની કોણ? એટલે બાંગ્લાદેશ જેણે નિર્માણ કર્યો, જેમાં ભાગ લીધો પાકિસ્તાનથી જુદું કરવા માટે, એ લોકો. અને મેં તમને કહ્યું એમ કે બીએનપી અને જમિયત એ બંને એ પાકિસ્તાન પરસ્ત સંગઠનો છે અથવા તો પાર્ટીસ છે, એટલે એ લોકોને માટે સ્વતંત્રતા સેનાનીને માટે રિઝર્વેશન જે ત્રીસ ટકા હોય એ ત્રીસ ટકા રિઝર્વેશન એમને કટતું હતું. એક ટકા રિઝર્વેશન દિવ્યાંગને માટે છે, પાંચ ટકા રિઝર્વ હતું, પાંચ ટકા રિઝર્વેશન ધાર્મિક અલ્પસંખ્યક એટલે હિન્દુ, ખ્રિસ્તી અને બૌદ્ધ માટે. ત્યાં આગળ આ ત્રણેયનું જોઈન્ટ સંગઠનો પણ છે. બાંગ્લાદેશમાં હિન્દુ મિનિસ્ટરો પણ રહ્યા અને શેખ હસીના એ આ ધાર્મિક અલ્પસંખ્યકો જે ત્યાં કહી શકાય, કારણ કે આમ તો મુસ્લિમ બહુલ પ્રદેશ છે, દેશ છે, એમાં શેખ હસીના she was soft towards Hindus, Christians and Buddhist. પણ આ જે ખાલેદા ઝિયા અને જમિયત એ લોકો તો એકદમ મુસ્લિમ પરસ્ત છે અને પ્રો પાકિસ્તાની છે. બીજું જે દસ ટકા અનામત હતી એ મહિલાઓ માટે અને દસ ટકા અનામત એ પછાત જિલ્લાઓને માટે હતી. એ રીતે છે ને બાંગ્લાદેશની અંદર સિવિલ સર્વિસમાં આ પ્રકારની વ્યવસ્થા હતી. એ એમાં જે પરિવર્તન આવ્યું અને સુપ્રીમ કોર્ટે પણ આ મામલો હાથમાં લીધેલો, એ પરિવર્તન પછી હવે ત્રાણું ટકા અનરિઝર્વ છે, એટલે કોઈ અનામત નહીં ત્રાણું ટકા જગ્યાઓ માટે. પાંચ ટકા સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવાર માટે, જે ત્રીસ ટકા હતો એ પાંચ ટકા, અને બે ટકા એ ધાર્મિક અલ્પસંખ્યકો માટે, એટલે કે હિન્દુ, ક્રિશ્ચિયન અને બૌદ્ધ માટે. આ પરિસ્થિતિ અત્યારે છે. હજુ પણ ત્યાં કેવી સરકાર રચાય છે અને હુ કોલ્સ the shot એ જોવાનું છે. અને એ સંજોગોની અંદર આપણે આમ તો ત્યાં જે વચગાળાની સરકાર રચાય એ સરકાર કેવી ચાલે છે એની આપણે એના તરફ નજર રાખીશું અને તમારી સાથે અમે એની વિગતો સમયાંતરે આપતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને અમારો આ એપિસોડ તમને જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.